ગુજરાતના મંત્રીમંડળમાં મોટા ફેરફારો થવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે, ત્યારે ભાજપના નેતાઓને મંત્રીમંડળમાં સ્થાન મળે તેની લાલચ જાગી છે અને ભાજપ સરકારના વિસ્તરણ પહેલા જ નેતાઓએ દિલ્હી તરફ દોટ મૂકી છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો ગુજરાત ભાજપના પ્રમુખ સી.આર પાટીલે હમણાં જ પોતાની કારોબારી બેઠકમાં મુક્ત કરવા માટે જે પ્રસ્તાવ મૂક્યો તેનાથી હવે નવા પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિનો માર્ગ જે છે તે વધારે મોકળો થઈ ગયો હોય તેવું અનુમાન લગાવાઈ રહ્યું છે. તો આ તરફ Gujarat સરકારમાં પણ મંત્રીમંડળના વિસ્તરણના સંજોગો જે છે તે બળતર બની રહ્યા છે. આ સંજોગોમાં ગુજરાતના ઘણા નેતાઓએ દિલ્હી તરફ દોટ મૂકી છે. ક્યાંક કોઈ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ત્રીજી વાર કેન્દ્રમાં સરકાર બની તે માટે વડાપ્રધાનથી માંડી ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાતમાંથી ચૂંટાયેલા અન્ય કેન્દ્રીય મંત્રીઓની મુલાકાતો કરી રહ્યા છે. એમાંય ખાસ કરીને હાલ જેઓ ધારાસભ્ય પણ નથી અને સંગઠનમાં પણ પોતે હોદ્દો નથી ધરાવતા તેટલાય પણ કેટલાક નેતાઓએ દિલ્હીમાં આવી શુભેચ્છા મુલાકાતો કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે ભાજપના ઘણા નેતાઓને મંત્રીમંડળમાં સ્થાન મળે તેની લાલચ જે છે તે દિવસે ને દિવસે વધી રહી છે અને જાગી હોય તેવું સાફ લાગી રહ્યું છે અને આ નેતાઓએ હવે દિલ્હીના ફેરા કરવાનું ચાલુ કરી દીધું છે. ત્યારે મૂળ ભાજપના નેતાઓનું કહેવું છે કે પક્ષ પલટો કરી કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતાઓને મંત્રીમંડળમાં સ્થાન ન આપવામાં આવે અને ભાજપના ઘણા જૂના જોગી અને મંત્રીમંડળમાં સ્થાન મળે તેવી ઘણી આશાઓ જે છે તે અત્યારે દેખાઈ રહી છે. ત્યારે ઘણા બધા નેતાઓ અત્યારે મંત્રીમંડળમાં વિસ્તરણ થવાની ચર્ચાઓને લઈને એક્ટિવ થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે અહીં સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે ભાજપ જે કોંગ્રેસી નેતાઓને પોતાના પક્ષમાં લઈ ગઈ છે, શું તેમને પણ મંત્રીમંડળમાં સ્થાન આપશે ખરી? કારણ કે એ નેતાઓને પણ પાર્ટીએ ઘણું આપશે તેવી આશાઓ છે. ત્યારે કોળી સમાજને પણ પોતાના સમાજમાંથી મુખ્યમંત્રી બને તેવી માંગ કરી હતી. કોળી સમાજે કુંવરજી બાવળિયાનું નામ જે છે તે નાયબ મુખ્યમંત્રી માટે આપ્યું, પરંતુ કુંવરજી બાવળિયાએ કહ્યું કે મારા હિત રક્ષકોએ આ માંગણી કરી હશે. આ બધા નિર્ણયો જે છે તે હાઈકમાન્ડ દ્વારા લેવામાં આવતા હોય છે. મોવડી મંડળ નક્કી કરે છે કે કોણ મુખ્યમંત્રી બનશે, પરંતુ અહીં કુંવરજી બાવળિયા પોતે એવું કંઈ સ્પષ્ટતા કરી રહ્યા નથી અને કહી રહ્યા નથી કે મને આમાં રસ છે કે નહીં.
પરંતુ ભારતીય જનતા પાર્ટીની જૂની પેટર્ન મુજબ જો જોવા જઈએ તો કોળી સમાજની માંગણી સ્વીકારવામાં આવે તેવું કંઈ પણ લાગી નથી રહ્યું. જ્યારે પણ આવી માંગણીઓ ઊભી થતી હોય છે ત્યારે તેમને કદ પ્રમાણે વેતરી નાખવામાં આવતા હોય છે. ત્યારે મંત્રીમંડળના વિસ્તરણ પહેલા જે નેતાઓ ધારાસભ્ય પણ નથી તેમને પણ ભાજપ પાસે અત્યારે ઘણી બધી આશાઓ છે કે તેમને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. તેથી આ નેતાઓ વારંવાર જે છે તે નરેન્દ્ર મોદી અને દિલ્હીની મુલાકાત લેતા થઈ ગયા છે. તો હવે ગુજરાતમાં ભાજપના નેતાઓ જાણે એકાએક ઊંઘમાંથી જાગી ગયા હોય અને અચાનક જ એક્ટિવ થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ બધા જ નેતાઓને ઘણી આશાઓ છે કે તેમનું નામ જે છે તે મંત્રીમંડળમાં આવી શકે છે. ત્યારે ભાજપના જૂના જોગીઓ જે છે તે રાહ જોઈને બેઠા છે કે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થાય અને આંખ ટાંકીને બેઠા છે કે મંત્રીમંડળના વિસ્તરણમાં તેમનું નામ આવશે જ. અને જે ભાજપના પક્ષ પલટો કરી આવેલા નેતાઓ છે કોંગ્રેસમાંથી, તે નેતાઓને પણ આશાઓ છે કે તેમને ભાજપ પાર્ટીમાં બેસાડી રાખવામાં નહીં આવે. ત્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ઘણા બધા નેતાઓની એવી સ્થિતિ થઈ ગઈ છે કે હાંડલા કુશ્તી કરે તેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે જોવાનું રહેશે કે કયા કયા નેતાઓના મંત્રીમંડળમાં પત્તા કપાય છે અને કયા કયા નેતાઓનો મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવે છે. ત્યારે તમને શું લાગે છે કે ભાજપના નવા મંત્રીમંડળમાં કોનો સમાવેશ થશે અને કયા નેતાઓના પત્તા કપાશે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.